નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આજથી જીએસટીનું નવું ટાઈમ ટેબલ, દેશમાં ગરીબલક્ષી સ્વદેશીના નવા આયામનો પ્રારંભ. Vadodara શહેરમાં મોડી રાત્રે ઓપી રોડના પેટ્રોલ પંપના મેનેજર પર હુમલો કરાયો છે. જીપ અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો અને જેમાં એકને ઈજા પહોંચી છે. યુનાઇટેડ વેના પાંચ હજાર ખેલૈયાઓને હવે ડિજિટલ એન્ટ્રી આપવામાં આવશે. સમયસર પાસ ન મળતા અલકાપુરી ક્લબમાં તોડફોડ થઈ, આખરે પોલીસ બોલાવવી પડી. નવરાત્રી ગરબા મહોત્સવમાં બે લાખ યુનિટ જેટલી વીજળી વપરાશે. સાતસો કરતા વધારે સ્થળોએ સમૂહ ગરબાનું આયોજન. વીજ જોડાણ પરની નિર્ભરતા ઓછી કરવા જનરેટરનો ઉપયોગ પણ વધ્યો. તોફાની પવન અને વરસાદથી શહેરમાં સાત સ્થળોએ વૃક્ષો ધરાશયી થયા. મળસ્કે ભયાનક આકાશી ગર્જના બાદ વચ્ચે ધોધમાર સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. આજે નવરાત્રનો પહેલો દિવસ, ગરબા યોજાશે કે નહીં તે મેઘરાજા નક્કી કરશે. નવરાત્રીમાં રાતના દસથી બાર સુધી જ લાઉડસ્પીકર વગાડી શકાશે. હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થા એ તમામ શાંત વિસ્તાર ગણાશે. બીટા ગરબાની મંજૂરી રદ કરાઈ. લાફા પ્રકરણ બાદ મ્યુનિસિપલ કમિશનરનો આ કડક નિર્ણય. દૂધ, દહીં, છાસ, લસ્સી, શ્રીખંડ અને મીઠાઈઓના ભાવમાં ઘટાડો નહીં. બરોડા ડેરીએ કેટલીક વસ્તુઓના જ ભાવ ઘટાડ્યા. એક કિલો ઘીમાં ચાલીસ રૂપિયા, પનીરમાં પંદર રૂપિયા, એક લીટર આઈસ્ક્રીમમાં સોળથી વીસ રૂપિયાનો ઘટાડો. ડિવાઈડર સાથે મોપેડ અથડાતા ગરબા રમીને જતા યુવાનનું મોત નીપજ્યું. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતે એશિયા કપમાં પાકિસ્તાનને બીજી વાર હરાવ્યું. Gujarat માં પગાર, પેન્શન અને વ્યાજની ચૂકવણીનો ખર્ચ દસ વર્ષમાં એકસો તેર ટકા વધ્યો. સાત લાખ ભારતીયોને H one B visa renew માટેની વધારેલી ફી ચૂકવવી પડશે નહીં. બે હજાર છસો મહિલાના નામે ઘર થયા, હવે ખેતર પણ થશે. ભુજમાં ભાસ્કરના સ્ટિંગ બાદ ચોવીસ કલાકમાં ગૂગલ મેપ્સ પરથી દારૂ અડ્ડાના ટેગિંગ દૂર થયા. બિન્ની બાદ હવે મિથુન મનહાસ બનશે બીસીસીઆઈના આગામી અધ્યક્ષ. એક પહેલથી કોલકાતા ચમક્યું, લોકો એકઠા થયા અને પંચાણું ઇમારત રોશનીથી ઝળહળી ઉઠી. ત્રણ વર્ષમાં સરકારી એલડી એન્જિનિયરિંગ કોલેજના પંદર વિદ્યાર્થી આર્મી, નેવી, એરફોર્સમાં અધિકારી તરીકે જોડાયા. બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ઇકો ઇસીજી કરાવવા ગયેલી મહિલાના ગળામાંથી બે તોલાનું સોનાનું ડોક્યું ચોરાઈ ગયું. અકોટા સ્ટેડિયમના બીટાના ગરબા પાલિકાએ રદ કર્યા. પાંચ હજાર ખેલૈયાઓએ હવે અન્ય સ્થળે જવું પડશે. વહેલી સવારે સાડા ત્રણ ઇંચ વરસાદ, છ સ્થળે વૃક્ષ ધરાશયી, કાર અને ચાર રિક્ષા દબાઈ. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં ત્રાસવાદીઓ સાથે અથડામણ. સ્વતંત્ર પેલેસ્ટાઇનને યુકે, ઓસ્ટ્રેલિયા અને કેનેડાની માન્યતા. અમેરિકા અને ઇઝરાયલના સખ્ત વિરોધ છતાં આ દેશોએ માન્યતા આપી. શાંતિની આશા સજીવન કરવાનો હેતુ. તાલિબાને બગરામ એરબેઝ ફરી સોંપવાના ટ્રમ્પના પ્રસ્તાવને ફગાવ્યો. પાકિસ્તાનના પીએમ શહેબાઝ શરીફ યુએનજીએમાં ટ્રમ્પને મળશે. કેન્દ્રના વાટાઘાટના આશ્વાસનને પગલે કુર્મી આંદોલન પાછું ખેંચાયું. યુએન બેઠક પહેલા ઇઝરાયેલી હુમલાથી ગાઝામાં ચોત્રીસના મોત નીપજ્યા. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે વેપારનો ઉપયોગ કરીને ભારત પાકિસ્તાન યુદ્ધ અટકાવ્યું.
આણંદમાં વરસાદે પણ વરસાદને પણ ભરી પીવા ખેલૈયાઓ તૈયાર છે. આણંદમાં મહાનગરપાલિકા દ્વારા મેરેથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું. બાઇક સ્લીપ થઈ જતા વડતાલમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મુસ્લિમોને પાસ આપનારા એલવીપી ગરબામાં હિન્દુવાદી ભાજપના નેતાઓને આમંત્રણ જ નહીં. યુનાઇટેડ વે ગરબાના પાસ વિતરણમાં અંધાધૂંધી સર્જાઈ, ચારથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. શનિવારે મોડી રાત્રે કડાકા ભડાકા સાથે જે વરસાદ વરસ્યો તેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વિવાદિત પોસ્ટને લઈને જૂનીગઢી વિસ્તારમાં તોફાન મચાવનારા એકાવન આરોપીઓ જેલ ભેગા થયા. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. જાપાનમાં હીટવેવનો કહેર, સેંકડોના મોત અને હજારો લોકો હીટ સ્ટ્રોકથી પ્રભાવિત થયા. ચૂંટણી પંચનો રાજ્ય ચૂંટણી અધિકારીઓને ત્રીસમી સપ્ટેમ્બર સુધી એસઆઈઆર માટે તૈયાર રહેવા માટે નિર્દેશ કરાયો છે. બાંગ્લાદેશમાં ભૂકંપનો આંચકો અનુભવાયો, ભારતીય રાજ્યો પણ હચમચ્યા. બ્રિટન, કેનેડા અને ઓસ્ટ્રેલિયાએ પેલેસ્ટાઇનને માન્યતા આપી. આ માન્યતા ફક્ત હમાસને જ નહીં પરંતુ પેલેસ્ટાઇનના લોકોને આપવામાં આવી રહી છે. Vadodara માં કડાકા ભડાકા સાથે વરસેલા વરસાદે આયોજકોને ગરબે રમાડ્યા. પોલીસ અને પ્રેસની ધોંસ જમાવતા વ્યાજખોર પ્રેમ મારવાડી સામે ગુનો દાખલ થયો. કારેલીબાગની આમ્રપાલી સોસાયટીમાં થયેલી લૂંટમાં પૂર્વ ડ્રાઈવરની સંડોવણી સામે આવી છે. ગરબા હોય કે લારી ગલ્લા, મોડી રાત સુધી ચલાવી શકાશે. Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ છૂટ આપી છે. નવરાત્રી દરમિયાન અંબાજીમાં આ વર્ષે ચાચર ચોકમાં દસ દિવસ સુધી ગરબાની રમઝટ બોલાશે. આજથી નવરાત્રીનો પ્રારંભ, નેવું ટકા સુરતીઓ ઘર આંગણે ગરબે ઘૂમશે. સાંકડા રસ્તામાંથી નનામી લઈ નદી કિનારે જીવના જોખમે અંતિમ ક્રિયા કરવા માટે નસવાડી, સરકારી ફળિયા, વણકારવાસ સહિતના વિસ્તારના લોકો મજબૂર છે. આજથી નવલા નોરતાનો પ્રારંભ થયો છે. ગરબાને સંગ શક્તિની ભક્તિ કરવા ખેલૈયાઓમાં જોરદાર થનગનાટ જોવા મળી રહ્યો છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ગોધરામાં પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરતા એકવીસ આરોપી એક દિવસના પોલીસ રિમાન્ડ પર. બોડેલીમાં ચાર ઇંચ, પાવી જેતપુરમાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. પહેલા સીએમ સીઆર પછી પીએમની સાથે કારમાં સવારીથી હવે ગરબો ઘૂમશે. Vadodara ના બે સિંગર ભરૂચમાં ખેલૈયાઓને ગરબે ઘુમાવશે. રાજ્યમાં Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ખેલૈયાઓને મોડી રાત સુધી ગરબે ઘૂમવાની છૂટ આપી છે. કચ્છમાં ભૂકંપના આંચકાથી ધરા ધ્રુજી ઉઠી. કોમનવેલ્થ ગેમ્સમાં અમદાવાદમાં રમાડવા મંગળવારે લંડનમાં નિર્ણાયક મિટિંગ. ઝુબિન ગર્ગને અંતિમ વિદાય આપવા માટે રસ્તા પર લાખોની મેદની ઉમટી પડી. H one B visa fee ફક્ત વન ટાઈમ ફી રહેશે અને તે નવા કર્મચારીઓને જ લાગુ થશે. બીજી ટી ટ્વેન્ટીમાં પણ નો હેન્ડશેક, ભારતે પાકિસ્તાનને કચડ્યું. રાજ્યમાં ખર્ચમાં વેતન, પેન્શન, વ્યાજની ચૂકવણીમાં દસ વર્ષમાં અઢી ગણો વધારો થયો છે. અકોટા સ્ટેડિયમમાં બીટાના બે સભ્યની દાદાગીરી, ડ્રાઈવરને માર મારી ગાળો ભાંડી અને જેના કારણે લાયસન્સ રદ થયું છે.